ડભોઈ તાલુકાના વેગા ફરતીકુઈ પાસે ચોરીની ઘટના સામે આવી છે, જેમાં અજાણ્યા ઈસમો દ્વારા દુકાનદારને માર મારી રોકડ રકમની લૂંટ ચલાવવામાં આવી હતી. ડભોઈ રોડ વેગા ચોકડી ફરતીકુઈ પાસે શ્રીરામ ટિમ્બર્સ એન્ડ સેન્ટરિંગની દુકાન અને ઓફિસ આવેલી છે. આ ઓફિસમાં ચાર જેટલા અજાણ્યા લૂંટારૂ ઘૂસી આવ્યા હતા અને ઓફિસમાં હાજર ઓફિસ માલિકને માર મારી રૂપિયા 45,000ની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. તો ઈજાગ્રસ્ત માલિકને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ લૂંટના બનાવને પગલે ડીવાયએસપી, એલસીબી, એસઓજી તથા ડભોઈ પોલીસના પીઆઈ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને લૂંટના બનાવની તપાસ હાથ ધરી. આ ઉપરાંત આસપાસમાં લાગેલા સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ફોટા બી લે.
ગઈકાલે આશરે 10:30 વાગે રાત્રિના સમયે શ્રીરામ ટિમ્બર્સ છે, જે વેગા ચોકડીની નજીક આવેલ છે, ત્યાં દરગારામ પીરારામ સુથાર, કે જેઓ છેલ્લા 5-6 મહિનાથી પોતે ટિમ્બરનું કામ અને સેન્ટિંગનો સામાન લે વેચનું કામ કરે છે, તેઓને કોઈક 3થી 4 અજાણ્યા માણસોએ મારી અને તેમની જોડેથી 47,000 જેટલા રૂપિયા અને એક મોબાઈલ ફોનની લૂંટ કરેલાની વિગત જણાઈ આવેલ. તો રાત્રિના દરમિયાન તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે અને તેઓને હાલ સારવાર ચાલુ છે. એ દરમિયાન એલસીબીની ટીમ અને સ્થાનિક પોલીસની ટીમ, એસઓજીની ટીમ દ્વારા હાલ તપાસ ચાલુ છે અને એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અને આગળના ગુનાની તપાસ ચાલુમાં છે.